અસલામ વાલેકુમ એવરીવન, અમે વિછિયા જઈ રહ્યા છીએ દાતાર બાપુના ઉરુસમાં. તો અમે પહોંચી ગયા ઈંગોળગઢે પંચપીરની દરગાહ પાસે. તો અમે અહીંયા સલામ દુઆ કરી લીધા. તો આપણે વિછિયા સીમમાં દાદાની દરગાહ છે તળાવની ટોચ ઉપર. અને આપણા ગાભા બાપુનો ફોટો હોય હારોહાર, એટલે કાંઈ ઘટે જ ને. આપણી ગાડી ક્યાં દરિયામાંય ન અટકે. આપણે પહોંચી ગયા દાતાર બાપુના છેલ્લે, આપણે જ્યાં ઉરુસ છે દાતાર બાપુનો. અહીંયા માશાઅલ્લાહ દર વર્ષે ઉરુસ કરવામાં આવે છે, પણ આ વર્ષે છે ને ત્યાં વરસાદના માહોલે જસદણ મેમણ જમાતખાને બધું રાખવામાં આવ્યું. તો અમે સંદલ મંદલ ચડાવવા આવી ગયા. હું ગાડીમાંથી ઉતરો તો મારો ભાઈ મોબીન હતો, તો આપણે એની સાથે દુઆ સલામ કરી લીધા અને બીજા મારા ભાઈબંધો હતા એની સાથે આપણે દુઆ સલામ કર્યા. તો હું આગળ ગયો તો મારા હુસેન મામા અને હુસેન માસા અને મુન્નાભાઈ અમને જોઈને હરખમાં આવી ગયા. તો આપણે એની હારે દુઆ સલામ કરીને હવે આપણે જઈ દરગાહમાં બધાય. તો અમે હવે ગયા અંદર દરગાહમાં, સંદલ ચડાવવાનું હતું. તો હવે બધા અંદર આવી ગયા છે, તો હવે આપણે સંદલ ચડાવી દઈએ. તો પછી સંદલ ચડાવ્યા બાદ અમે ચાદર પેશ કરી દીધી દાદામાં. ચાદર પેશ કર્યા બાદ પછી આપણે દુઆ સલામ ફાતિયો આપણે પડી લઈ. કે ફાતિયો પડ્યા બાદ અમે બહાર ગયા તો મારા મામાનો છોકરો ઊભો હતો, તો આપણે એને તે પણ બ્લોગમાં લઈ લીધો.
યા સખી દાતાર.
આપણા ભાણુભાઈ આવી ગયા હતા સલામી કરવા દાતાર બાપુએ. હવે આપણે લોબાન અગરબત્તી કરી લઈએ. હવે ભાણુભાઈને કીધું હવે એણી લઈ લ્યો અને સલામી કરી લ્યો. અને દાદામાં અરજી પેશ કરીને સલામી કરીને રાજી રાજી થઈ ગયા ભાણુભા હો. અને આપણે આ છે ગઢેસી માને છિલ્લો અને આ દાતાર બાપુનો છિલ્લો આપણે. અને નિશાને તે બહુ માશાઅલ્લાહ ચડાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આપણને થઈ ગયા તવન બાપુ ભેગા આપણને, તો આપણે એની હારે દુઆ સલામ કરી લીધા. આ ઝાડ તમે જોવો છો ને, એ ઝાડ એ છે કે ઇબ્રાહિમ શાહ બાપુ એના હાથે ઝાડ ઉગાવેલું હતું ને હજી હાલની તકમાં એ ઝાડ ને છે. ને આ ઇબ્રાહિમ શાહ બાપુની બેઠક છે, બાપુનો ચીપિયો છે, બાપુની ઓયડી છે અને ત્રીસેક વર્ષની બાપુની બેઠક હશે. અને મેં તમને કીધું હતું મેમણ જમાતખાને જમવાનું રાખેલ છે, તો આપણે ત્યાંનો સીન લઈ લીધો. ત્યાં બધા અમે પહોંચ્યા તો મેં ત્યાં જ લઈ લીધી. બાકી તમને અમારો વિડીયો ગમ્યો હોય દાતાર બાપુનો તો લાઇક, કોમેન્ટ, શેર ને ફોલો જરૂર કરજો. ખુદા હાફિઝ.